સુરતમાં ધંધાકીય અદાવતમાં બે લોકોને બંધક બનાવાયા, પોલીસે ત્રણ કલાકે મુક્ત કરાવ્યા, જુઓ વીડિયો. સુરતમાં ધંધાકીય અદાવતમાં ત્રણ લોકોને બંધક બનાવાયા હોવાની ગંભીર બાબત સામે આવી હતી. કલાકોના સમય સુધી બે લોકોને બંધક બનાવતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. સુરત પોલીસે આખરે બંધકોને મુક્ત કરાવ્યા હતા. ઘટના બાબતે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રો અનુસાર ધંધાકીય લડાઈમાં કારીગરોને બંધક બનાવાયા હતા. ત્રણ કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા. ધંધાકીય માથાકૂટમાં અસામાજિક તત્વોએ ડેરીને બહારથી તાળું મારી કારીગરોને પૂરી દીધા હતા. ગંભીર બાબતે મામલો ડિંડોલી પોલીસે પહોંચ્યો હતો. ત્રણ કલાક બાદ બંધક કારીગરનો છુટકારો થયો હતો. બનાવ સંદર્ભે પોલીસે ગુનો દાખલ કરવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.